મઘરવાડા પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓ પાસે પ્રિન્સિપાલની ગાડી સાફ કરાવવાનો, માટીકામ ઢગલા ઉપડાવવાનો અને વાસણ સાફ કરાવવાના વાયરલથયેલવિડિયો અંગે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે શિક્ષણ જગત માટે આ ખૂબ જ શરમજનક અને કલંકિત ઘટના છે. જે શિક્ષકો બાળમજૂરી કરવી ગુનો અને શોષણ વિરુદ્ધના કાયદાઓના પાઠ ભણાવે તે ગુરુઓ જો આવી રીતે વર્તે તો તે જરા પણ ચલાવી ન લેવાય. આ માટે શિક્ષણ વિભાગ દ્વારા જવાબદાર કર્મચારી પર ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી જોઈએ. આ વિશે આજે સોમવારે બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ કોંગ્રેસ પ્રમુખ રોહિતસિંહ રાજપૂતે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. આજે રાજકોટ તાલુકાના મઘરવાડા ગામના પ્રાથમિક શાળાનો એક નાના ભૂલકાઓ પાસે બાળમજૂરી કરાવતા હોય અને પ્રિન્સિપાલની પોતાની કાર છે એમની સાફ સફાઈ કરાવતા હોય તેવા ચોંકાવનારા વીડિયો છે શિક્ષણ જગત માટે ખૂબ જ કલંકિત છે અને આ વાતને વખોડી કાઢી છે. ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો, જે ગુરુઓ બાળમજૂરી અને શોષણની વિરુદ્ધના જે કાયદાઓના પાઠ ભણાવે છે તે જ બાળકો પાસે આ રીતના સરકારી શિક્ષકો સાફ સફાઈ અને વેઠ કરાવે, શોષણ કરે, ખૂબ જ શરમજનક છે અને દુઃખદ છે. આ કોઈ ગુજરાતની અંદર પ્રથમ ઘટના નથી, છાસવારે આવી ઘટનાઓ બનતી રહે છે, પરંતુ શિક્ષણ તંત્રની ઢીલી નીતિને કારણે કોઈ કડક કાર્યવાહી ન કરવાના બદલે રાજકોટની અને રાજ્યની મોટાભાગની શાળાઓની અંદર નાના બાળકો પાસે સાફ સફાઈ કરાવે છે, મધ્યાહન ભોજનના વાસણ સાફ કરાવે છે. આવી રીતના પ્રિન્સિપાલો પોતાના ઘરના કામો નાના બાળકો પાસે કરાવવાની ઘટનાઓ વારંવાર આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો જે વીડિયો છે તે ત્રણ અલગ અલગ ઘટનાઓનો છે. એક માટીનો જે ઢગલો છે તેમને ઉપાડવા માટે નાના ભૂલકાઓ કે જેમની ઉંમર સાતથી આઠ વર્ષ છે તેમની પાસે આ મજૂરી કરાવે છે. પ્રિન્સિપાલની પોતાની કાર જાણે પોતે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો હોય ગાડીને સાફ કરવાનો તે રીતના નાના ભૂલકાઓ પાસે પાણીની ડોલ સાથે સાફ સફાઈ કરે છે. અને ત્રીજો વીડિયો મધ્યાહન ભોજનના જે જમીને પછી જે વાસણ બગડેલા હોય તે નાની બાળાઓ આ વાસણ સાફ કરી રહી છે. એક તરફ રાજ્ય સરકાર ભણશે ગુજરાત જીતશે ગુજરાત જેવા પ્રોજેક્ટો નામે ખોટી મોટી જાહેરાતો કરે છે, ત્યારે રાજ્યનું જે બજેટ છે તેનું તેત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બજેટ શિક્ષણ પાછળ જો ખર્ચવામાં આવતું હોય અને આની ગ્રાન્ટો સાફ સફાઈથી માંડીને વહીવટી કામોની તમામ ગ્રાન્ટો સરકારી શાળાઓને આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને જે અમુક શિક્ષકો પોતાની જે ગ્રાન્ટ છે પોતાના ખીચામાં ગટગટાવી જતા હોય અને એનો જે હકનો પૈસો છે એ નાના બાળકો પાસેથી બાળમજૂરી કરાવે છે. ખરેખર ખૂબ જ શરમજનક છે. આવી રીતના નાના ભૂલકાઓની માનસિકતા ઉપર ખરાબ અસર થાય. જે તમે ગુલામીના પાઠ ભણાવી રહ્યા છો તે કોઈ દિવસ શિક્ષણ જગતની અંદર ચલાવી ન લેવાય. આ અંગે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને શિક્ષણ મંત્રીને અમે પત્ર લખીને આ અંગે ધ્યાન દોરીશું.